નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની ગોત્રી હોસ્પિટલમાં અત્યાધુનિક મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ સ્ટોરેજ સુવિધા શરૂ કરવામાં આવી છે. આ રાજ્યની સંભવતઃ પ્રથમ મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ સ્ટોરેજ સુવિધા છે. આ સુવિધાના કારણે અમદાવાદ પ્લેન ક્રેશ જેવી મોટી દુર્ઘટનાની પરિસ્થિતિઓમાં સ્થળ પર જઈને મૃતદેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકાશે અને ઇમરજન્સીમાં સ્થળ પર જ પોસ્ટમોર્ટમ કરી શકાશે. નેશનલ મેડિકલ કમિશન એટલે કે એનએમસીની ગાઈડલાઇન્સ મુજબ ડીકમ્પોઝ થયેલી બોડીના પોસ્ટમોર્ટમ માટે અલગ પોસ્ટમોર્ટમ રૂમ હોવો જોઈએ. આ જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ગોત્રી હોસ્પિટલમાં મોબાઈલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ સ્ટોરેજ સુવિધા ધરાવતું એક ખાસ કન્ટેનર મૂકવામાં આવ્યું છે. આ ખાસ કન્ટેનરમાં એક સાથે પોસ્ટમોર્ટમ કરી શકાય તેવી સુવિધા છે અને તેની સાથે ચાર મૃતદેહોને કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકાય તેવી પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ કન્ટેનરની સૌથી મોટી વિશેષતા એ છે કે તે મૂવેબલ છે, એટલે કે કોઈ મોટી દુર્ઘટના જેમ કે પ્લેન ક્રેશ અથવા કોઈ જંગલ વિસ્તારમાં ઘટના બને અને મૃતદેહોને હોસ્પિટલ સુધી લાવવાનું શક્ય ન હોય ત્યારે આ કન્ટેનરને ઘટના સ્થળે પહોંચાડીને ત્યાં જ પોસ્ટમોર્ટમ કરી શકાશે અને મૃતદેહોને ત્યાં જ કોલ્ડ સ્ટોરેજમાં રાખી શકાશે. આ પ્રકારનો મૂવેબલ પોસ્ટમોર્ટમ રૂમ અને કોલ્ડ રૂમ હાલમાં આખા ગુજરાતમાં લગભગ ક્યાંય ઉપલબ્ધ નથી, જે ગોત્રી હોસ્પિટલની આ સુવિધાને અનોખી બનાવે છે. અમદાવાદ પ્લેન ક્રેશ જેવી મોટી દુર્ઘટનાની પરિસ્થિતિઓમાં આ સુવિધા અત્યંત ઉપયોગી સાબિત થશે. ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલના આ રૂમ ખાસ કરીને એવી બોડી માટે બનાવવામાં આવ્યું છે જેમાં સડો પડી ગયો હોય, એટલે કે ડીકમ્પોઝ હોય. આનાથી સામાન્ય બોડીના સ્વજનો અને અન્ય લોકોને દુર્ગંધનો સામનો કરવો નહીં પડે. આ ઉપરાંત અજાણી બોડીને ત્રણ દિવસ કોલ્ડ સ્ટોરેજમાં રાખવાના નિયમ મુજબ આવી અજાણી બોડીને અલગથી પોસ્ટમોર્ટમ અને કોલ્ડ સ્ટોરેજમાં રાખવાની વ્યવસ્થા પણ આ કન્ટેનરમાં કરવામાં આવી છે. આ સુવિધા ગોત્રી હોસ્પિટલની ફોરેન્સિક મેડિસિન વિભાગની ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે અને મૃતદેહોના સન્માનપૂર્વક નિકાલ અને તપાસમાં મદદરૂપ થશે, એમ વડોદરા શહેરની ગોત્રી હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અનુપ ચંદાનીએ જણાવ્યું હતું.
મેઇન હેતુ આપણું અહીંયા જીએમઈઆરએસ ગોત્રીમાં પોસ્ટમોર્ટમ સુવિધા જે ઊભી થઈ છે, એમાં ખાસ ડીકમ્પોઝ ડેડ બોડીઝ આવે ત્યારે આવું અ, અલગથી પોસ્ટમોર્ટમ કરવાનું જરૂર પડે તો એના માટે આ સુવિધા ઉપલબ્ધ કરી છે. કન્ટેનર આપણે એટલે લીધું છે કે it can be converted into a mobile unit, પર મોબાઈલ યુનિટ માટે એને ટ્રાન્સપોર્ટેશન એકવાર લઈ જવાનું, ત્યાં ઇલેક્ટ્રિક સપ્લાય આપવાનું, એ બધા જે ટેકનિકલ ઇશ્યુઝ આવે એના એ પણ આપણને જો ઓવરકમ થઈ જાય તો આને એક મોબાઈલ પોસ્ટમોર્ટમ તરીકે કોઈ મેજર ક્રેશ થયું હોય ત્યાંથી ત્રણસોથી ચારસો ડેડ બોડી અહીંયા લાવવાનું જે વિલંબ થતું હોય એના બદલે આ ડેડ બોડી ત્યાં જાય અને ત્યાં જ પોસ્ટમોર્ટમ થઈ શકે એવી સુવિધા આમાં પોસિબલ છે. અને મેઇન હેતુ કે આવું કંઈ જેમ અમદાવાદમાં હમણાં બાર જૂને પ્લેન ક્રેશ થયું કે આવી કંઈ મોટી દુર્ઘટના ઘટે અને આવો કંઈ આદેશ આવશે તો આપણે એના વિશે બી વિચાર કરીશું. મેઇન અત્યારે જે આ ડેડ પોર્ટેબલ કન્ટેનર આપણે અહીંયા લગાવ્યું છે એનો હેતુ ખાલી ડીકમ્પોઝ ડેડ બોડી માટેનું છે અને આ ડેડ બોડી ડિકમ્પોઝ ડેડ બોડીનું કન્ટેનર અને એનું સેપરેટ પોસ્ટમોર્ટમ કરવું એ આપણા નેશનલ મેડિકલ કમિશન જે એનએમસી કહેવાય એના ગાઈડલાઇન્સ મુજબ જ આપણે આ સુવિધા ઉપલબ્ધ કરાઈ છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.